હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ન જાણ્યું.
બેન, મને નેલ પોલિશ ખોલી દે ને, મારથી ખુલતી નથી, માર નખ રંગવા હે.
આ હું હાડી પહેરીને માથે ઓઢું ને આટલી બધી તૈયાર થઈ હો, તને કઈ જોવા આવવાના હે કોઈ?
અરે બેન, પેલા તારી હગાઈ થાહે પછી મને જોવા આવશે ને.
તો આટલી તૈયાર કા થઈ?
અરે બેન, હું જેઠ મહિનાના હે ને રવિવાર રહું તો હું મારે તૈયાર ના થાવું? તૈયાર તો થાવું ને.
આવડી મોટી ઢાંગરી થઈ તો જેઠ મહિનાના રવિવાર રીહે, બોલો. જયા પાર્વતીના વ્રત રહેવાના હોય, કાંઈક તો હરમ કર.
અરે બેન, જયા પાર્વતીના વ્રત હે ને 5 દી સુધી રહેવાના હોય અને તું મને કાંઈ બનાવીને નો દે અને પપ્પાય કાંઈ નો લઈ આવે. કેટલાક મારે બી ખાવા, બી ખાઈ ખાઈને ઝાડા થઈ જાય મને. હું તો એમ કે જેઠ મહિનાના રવિવાર તો રહું, તું તો ઈ નથી રહેતી.
Yes.
ભૂખા નો રહી હગ્યા ને તો આવું કઈ કરાય જ નહીં.
હે બેન, હું હવે રહી હોઉં તો તું મને હે ને હારું હારું ફરાર બનાવી દેજે અને હાલને મને ફરવાય લઈ જાને.
મને ખબર જ હતી કે તું ખાવા હાટું થઈને અને બહાર ફરવા હાટું થઈને જ વ્રત રહેહો. પણ વ્રત રહ્યા હોય ને તો કઈ ફરવા ન જવાનું હોય, મંદિરે જવાનું હોય. કાંઈ ખબર પડે નહીં ને.
હા, તો મને મંદિરે લઈ જા.
આમ આમ જોતો ખરા, એકવાર જા તું પેલા ડ્રેસ પહેરી આવ. હાડી તે પહેરીને હરમ મને આવે હે.
ના હો, મારે તો હાડી પહેરવી જ છે અને કોક કે તોય ના કહી દેવાય કે મારી બેન તો જેઠ મહિના રવિવાર રહી છે.
બાર મને એમ કે હું તારી બેને આવા વે કર્યા, બધા માણા આપણા દાંત કાઢે.
તું બેન એક કામ કરું, નવું વન પીસ લીધું ને ઈ પહેર લઉં, જગા મગા અસલ ચમકે હે.
હવે આપણે મંદિરે જાવું હે, કઈ કોઈની જાનમાં નથી જાવું. અત્યારે વન પીસ પહેરલે પછી હાતમમાં હું પહેરી?
બધી છોકરીઓ કેવી અસલ તૈયાર થઈને આવે, મને તો આ કોઈ દી હારી તૈયાર જ થવા ના દે ને કઈ કરવા જ ના દે. કેવી બધી અસલ તૈયાર થાય.
ઈ છોકરીઓ બધી નાની નાની હોય, તારી જેમ ધગી ના હોય.
હે બેન, તો હું આ હાડી કાઢી આવું તો તું મને મંદિરે લઈ જાય ને?
હાડી કાઢી આવ તો મને ક્યાં વાંધો હે?
તો હું હે ને કપડા બદલાઈ આવું તો પછી આપણે જઈએ મંદિરે હો.
સાદો ડ્રેસ પહેરી આવજે હો. હા, ના બધું કાઢ નાખજે.
હા, તો હું કપડા બદલાઈ આવું પછી જઈએ.
હા. લે બેન, આરતી બેન નહીં લાગે.
હાલ હાલ.
હાલ આપણે જઈએ.
Wow.
આરતી બેન તો આપણું જ કઈ કેતા લાગે.
હાલ હાલ, સાંભળીએ.
આમ હાલ ને.
હે ભગવાન, મારે બધી રીતે સારું હે, મારે બધું સુખ શાંતિ હે, પણ મારા પાડોશી મને છેતરી જાય હે. તમે એનું ધ્યાન રાખજો.
હે ભગવાન, તમે આરતીબેનનું નામ માનતા હો, અમને સુખ આપજો, બુદ્ધિ આપજો અને ઝાઝા બધા પૈસા આપજો.
લે ભૂમિબેન, તમે ભગવાન આગળ મારી કામ ફરિયાદ કરો?
શરૂઆત કોનીએ કરી આરતીબેન? મને નહોતી ખબર કે તમે અહીંયા ફરિયાદ કરવા આવો હો મંદિરે કાયમ અમારી.
તમે કોઈ દી નહીં ને આજે કેમ મંદિરે આવ્યા? આમ તો કોઈ દી નથી આવતા. હાલો હવે નીચે જઈને વાત કરીએ, મંદિરમાં ના હોય. હાલો હાલો, તમે પણ ત્યાં બોલવા માંડો. અહીંયા હવે બહુ. તમે અહીંયા શું લેવા આવ્યા? બોલો હવે.
આરતી બેન, હું જેઠ મહિનાના રવિવાર રહી હોઉં ને એટલે હું પગે લાગવા આવ્યા કા બેન?
તમારા ઘરે જ આવતી હતી. અમે છોકરા જમાડીએ ને તો તમને જમવાનું કેવા.
અરે આરતીબેન, મારી બેન ભલે ને જેઠ મહિનાના રવિવાર રહી હોય, ઈ તો તમારા ઘરે એકટાણું કરી લે કા બેન?
હા, હું તો ગમે ત્યાં ખાઈ લઉં.
પણ ભૂમિબેન, તમારી બેનને જેઠ મહિનાનો મોરો રવિવાર હે ને?
અરે આરતીબેન, જેઠ મહિનાના તો ચાર રવિવાર આવે, મારી બેન પાછો રવિવાર આવી ઈ રહી નાખીએ કા? હા, અને આરતીબેન, અમે 11 તો વાગ્યા. હાલો હાલો, હવે તમારા જ ઘરે સીધા વયા જઈએ.
હા બેન, હું તો સવારની કયું ની તૈયાર થતી હતી, થાકી ગઈ અને મને તો ભૂખે બહુ લાગી હે. આરતી બેન ના ઘરે હારું હારું ખાવાની મજા આવશે.
હાલો હાલો, તો આરતીબેન તમારા ઘરે, મારે રાંધવું નહીં.
હા હા, હાલો.
બે બેનું ખાવા હાટું વ્રતે તોડી નાખે, ભૂખલી કે હું.